ઉચ્છલ તાલુકાના પ્રાથમિક શાળાઓમાં વિતરણ કરવામાં આવતું દૂધ સંજીવની જાહેર રોડ પર વિતરણ જિલ્લાના ઉચ્છલ તાલુકામાં આવેલ ગામડાઓમાં આવેલ પ્રાથમિક શાળાઓમાં વન બંધુ કલ્યાણ યોજના હેઠળ પ્રાથમિક શાળાના બાળકોને હેલ્થ શરીરના હેલ્થ માટે દૂધ સંજીવનીનું વિતરણ કરવામાં આવે છે જે દૂધ સંજીવની તાપી જિલ્લા પંચાયતના પ્રમુખના ગામ ગવાણ ગામે જાહેર રોડ પર સ્કૂલના વિદ્યાર્થીઓ સિવાયના અન્ય રાહદારીઓ મજૂરોને એજન્સીના ટેમ્પા વાહન ચાલક દ્વારા સંજીવની દૂધ વિતરણ કરવામાં આવી રહ્યું હતું જે દ્રશ્યો કેમેરામાં છે આ બાબતે ટેમ્પો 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 લઈને લઈને સ્થળ પરથી ચાલક પૂર હંકારીને ભાગી ગયો હતો જે બાબતે ઉછળ તારુકાના બીઆરસી નો સંપર્ક કરવામાં આવ્યો હતો તેમણે દૂધ સંજીવની વિશે માહિતી મેળવવા હું તપાસ કરીને આગળની માહિતી આપણે જાણ કરું એમ કહી જણાવવામાં આવ્યું હતું તપાસ કર્યા બાદ એજન્સીનો લૂલો બચાવ છું એવું ડ્રાઈવરે ઉચ્છલ તાલુકા એજન્સી સંચાલકને જણાવ્યું હતું એવું બીઆરસી દ્વારા જણાવવામાં આવ્યું હતું દૂધ સંજીવની એજન્સીના વિતરણ કરતા ઉચ્છલ એજન્સીના કર્મચારીને ટેલિફોનિક સંપર્ક કરતા ઉડાવ જવાબ આપ્યો

તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા એજન્સી પર શું કાર્યવાહી કરવામાં આવી છે